આની માલપા કદાચ બારે મેં ખાંગા થઈ ગયા હોય અને જ્યાં એક દોઢ ઇંચ વરસાદ પડતો હોય ને કદાચ સીધો બાર ઇંચ વરસાદ પડે, પણ મારી ભારોલીની વેણવાળી ખોડિયાર કે મારી મરજી નો હોય ક્યાં સુધી. અરે ભારોલીના વેણે કદાચ બે ખટારા ભરીને નાળિયેરના સાલા પડ્યા હોય, પણ મારો હુકમ ન હોય ક્યાં સુધી. જો એકે સાલું તણાઈને જવા દઉં ને તો તો ભારોલીના વેણમાં બેઠેલી ખોડિયાર. આજ આ જગ જાહેર છે. હું બોલું ને તમને રૂડું મનાવું એવું તો નથી. જગ આજ મેં જોયું, અત્યાર સુધી મેં યુટ્યુબમાં વિડીયો જોયો તો મારો બાપુ બોલતા એટલે હું બોલતો, પણ આજ મેં રૂબરૂ જોયું ભાઈ મંદિર. અને એક તો તમે વિચાર કરો, માનો જૂનો થડો હતો ઈ જ થડો છે, હાથે બેનુની મૂર્તિ છે, અને આજ એવી આરસની મૂર્તિ એવી છે ને મારા બાપ, હું તો રાજી બહુ છું. નગર પાંચ સાત દસ હજારની મૂર્તિ તરી પાંત્રીસ હજારમાં મૂર્તિ આવે છે. પણ મને શાંતિભાઈ સાહેબે વાત કરી કરી ભાઈ એક લાખ ને પાસઠ હજારની મૂર્તિ, પણ હમણાં મૂર્તિ બોલી કે બોલશે, વેણવાળી હમણાં બોલી કે બોલશે, હમણાં બોલી કે બોલશે. એના ભરોસે રહો ને, દુનિયામાં ભરોસે રહો ને. અરે બાપ, માણા કદાચ આમ તેમ થાય, પણ વેણવાળી ખોડિયાર કે તો બોલેલું હેઠું પડવા દઉં ને તો તો ભારોલીના વેણમાં બેઠેલી મામડિયાની ખોડિયાર. આ વિશ્વનો એવો દાખલો, કદાચ વિશ્વનો એવો પહેલો દાખલો કે પાણીના વેણમાં જો ક્યાંય મંદિર હોય તો એ ભારોલીના વેણમાં મંદિર છે. નકર નો રહીએ બાપો, નકર નો રે વેણમાં. કાંઈક નું ખાય તણાઈ જાય, કાંઈક નું કાંઈક થાય, નબળું પડે બાંધકામ. પણ મારી ભારોલીના વેણવાળી ખોડિયારનું વચ્ચે મંદિર, બે બાજુ વેણ. પણ મારી ખોડિયાર કે મારા ભરોસે કોઈ દુખી આવે અને રોતા આવે, અને જો બાપ અરે રોતાને સાના નો રાખું તો તો ભારોલીના વેણની ખોડિયાર નો કહેવાય. માં ખોડિયારના અનેક સ્થાનક છે, પણ એમાં કાંઈક જો નોખું સ્થાનક હોય તો મારી ભારોલીના વેણવાળી ખોડિયારનું સ્થાનક છે. શ્રાવણ મહિનામાં તો મેળો ભરાય છે આખો. એવી મારી ભારોલીના વેણવાળી ખોડિયારને સ્થાનકનું હવે ધામ સાહેબ ધામ એવું બનતું જાય છે, અને હજી બન્યું છે કે હજી એક દિવસના સમયે જો માણસનો મેળો ન થાય તો મારી ભારોલીના વેણવાળી દેવ નો કહેવાય ભાઈ. કારણ કે એવું ધામ છે, એની સુંદરતા સોમાહીની મારી પાસે હોળે કળાઈ ખીલી ઉઠે છે. એવી મારી મામડિયા માદાની મારી ભારોલીના વેણવાળી દેવ આવ્યા છે. એક બે મિનિટ મને સાંભળજો સાહેબ, આ તો જગ જાહેર પડતો છે ને કે પાણીના વેણમાં માતાજીનું મંદિર છે ને વેણની મંદિરની અડો અડ માતાજીના બે ખટારા ભરાય એટલે નાળિયેરના સાલાનો ઢગલો પડ્યો હોય, અને ઉતાવળી નદી કદાચ બે કાંઠે આવી જાય, ધોધમાર વરસાદ પડે, બારે મેં ખાંગા થાય, પણ એક સાલું તણાઈ ન જાય, ઈ મારી ભારોલીના વેણની ખોડિયાર છે બાપ. અરે એનો ગરબો પડે, ગરબા.
એક નાની એવી ઠીકરી, કોઈ બેન દીકરી આમ આહુડા પાડીને જાય ને એમાં પૈણીની માથે નવ નવ વર્ષના વાણા વીતી ગયા છે. હા, મારી દીકરો દીકરી એકે સંતાન નથી. અને આ મારી ભારોલીના વેણવાળી દેવ, જો મારી કુખે હારા દિવસો દે, દીકરો દીકરી ગમે ઈ દે. મહેશભાઈ પોપટભાઈ ઉમરાળિયા પાંચસો ને એક, શિલ્પેશભાઈ ઉમરાળિયા અમદાવાદ અગિયારસો રૂપિયા આપે છે. ફારૂકભાઈ પરમાર દિહોર મુસ્લિમ સમાજના પ્રમુખ, એક મોમેડિયનનો દીકરો અગિયારસો ને એક રૂપિયા આપે. ફારૂકભાઈ પરમાર દિહોર, તારીખ બતાવો ભાઈ, મુસ્લિમ સમાજના પ્રમુખ દિહોર ફારૂકભાઈ પરમાર બા. અરે એવી કોઈ બેન દીકરી ખોળો પાથરીને મારી ભારોલીના વેણવાળી ખોડિયારને કહી દે. અહીંયા એવાય દાખલા છે કે માણસ વિડીયો જોઈને નાવા આવ્યા હોય શ્રાવણ મહિનામાં, કે કુદરતી સ્થળ છે, પાણીનું વેણ છે, ધોધ પડે છે, નાવા જાય અને નાવા આવ્યા હોય અને પછી કોકની શ્રદ્ધા બંધાઈ જાય કે અહીં મારી ખોડિયાર બેઠા છે અને ગરબાની ઠીકરી લઈને જાય અને મારી ભગવતી કે કે એ ઠીકરીને ઉગાડીને એની પૂજા કરે, અરે એને દીવો અગરબત્તી કરે અને નવ મહિના તેર દિવસે તો દૂધના ફીણ જેવા દીકરા ન આપું તો હું વેણવાળી ખોડિયાર ન કહેવાય બાપ. અહીંયા એના દાખલા છે બાપ. ઈ જગદંબા, ઈ ભેળિયા વાળી. અરે બાપ, કદાચ બે ત્રણ ત્રણ પેઢીના અપૈયા હોય ને જો મટાડી ન દે તો મારી ભારોલીના વેણની ખોડિયાર એવી પરમ કૃપાળી. આજનો દસમો પાટોત્સવ છે ને અહીંયા દોઢસો બાય સાઠ નો શેડ બનાવવાનો છે ભાઈ. આ વાત મગજમાં રાખજો. કોઈને લોખંડ આપવું હોય, કોઈને પત્ર આપવા હોય તો તમને છૂટી છે, જો તમને માતાજી અંદરથી ઉગાડે તો. ગોહિલ વિજયસિંહ પ્રવીણસિંહ ગામ ભાખલ અગિયારસો રૂપિયા એકવાર વિજયસિંહ ગોહિલને તાળી બજાવો ભાખલ.